તો જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગ વિડીયોમાં તો આ ટુકડા ગોઠવવાના, તો વ્લોગમાં જોડાઈ રહેજો. તો આજે ટુકડા ગોઠવવાના અત્યારે. તો સામાન આવી ગયો.
અમે કીધું થઈને આવશે તે હોય ઊભા હતા. ભય તે ઊંડગાડું સુરા હોય થાય ને એટલા બધે હોય નોખી દઈએ.
તો સામાન આવી ગયો બધો ટુકડોનો.
એ અમારું જ છે, એ કરવાનું જ છે બધું.
હા, મશીન લેતા આવો કે બહાર કાઢી મેળવાનું?
ના લે, તમારે આવવાનું.
ના, આમાં દસી જવું પડે. એટલે આ ખરાબ પડી હતું ત્યાં કમ્પ્લીટ હતું.
એ તો તાણે એવું જ હોય.
તો આ લાઈનના ટુકડા થઈ ગયા આટલા સુધી. આ બે બાકી રહી, પેલી લાઈનના બધા બાકી છે. તો હવે જવાનું તાજ પર સામાન લેવા. તો વ્લોગમાં જોડાયા રહેજો. તો હવે અમે પટીઓ લઈને આવી ગયા તાજ પરથી, તમે જોઈ શકો.
તો ગાઈસ, આરી પટીઓ આ બધી.
અને હવે અમે જઈએ માહી સામાન ખાલી કરવા માટે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, આગળના કટ બતાવતા રહો.
તો આપણે હવે વહીથી વળી જવાનું હોય માહી, બરોબર. અમે ગયા હતા હાઈવે પટીઓ લેવા,
તાજ આવ્યું.
તાજ હાઈવે, બરોબર. તો હવે આપણે આ ચોકડીથી વળી જાઓ, સીધા માહી પહોંચી જાઓ સાઈડ ઉપર. અને સાઈડ ઉપર જઈને પટીઓ ખાલી કરીને ખાવા માટે ઘેર આવશો. તો આ લોકેશન ચોનું હોય તમે કમેન્ટ કરજો, જોયું હોય તો, બરોબર. આ લોકેશન કમેન્ટ કરજો. તો જોઈ લો, અમે માહી એવા આવી ગયા અમારા સાઈડ ઉપર અને તમને અમારા સાઈડ બતાવીએ. વહેલા બતાવી તો હતી. તો આપણે ખાલી પટીઓ જ ખાલી કરવાની, કોમ તો અત્યારે કરવાનું નહીં, કારણ કે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો. તો હવે આટલા આપણે પટીઓ ઉતારી દઈએ.
તો સામાન ઉતારવાનું ચાલુ કરી દીધું.
તો ઉતારવાનો.
તો જોઈ શકો છો, આ પટ્ટી ઉતરી ગઈ એટલે બરોબર. આ પટ્ટીઓ લાવવાનું કારણ ટુકડા બાચી એરિયા જ ભરવાના, એ બીજું કોઈ નહીં. જોઈ લો, અરે અમારી સાઈડ બરોબર. તો હવે ઘેર જઈએ, ખાવાનો ટાઈમ થઈ ગયો. લેડો, રિક્ષા ચાલુ કરો, હવે ખાવા જઈએ.
તો સામાન ઉતારી દીધો, હવે જઈએ ખાવા. લેડો. તો હવે અમે ઘેર આવી ગયા ખાવા. આ છે અમારા મોમો. તો ખાઈને પછી વાત.
ક્યાં ખાઈ ફોન કરું? ખાઈ કે ડિજિટલ કરું, ખાઈ ફોન કરું.
તો હવે ખાવા ખાઈને આવી ગયો ખાડા ભરવા. તો મશીન પણ લાગી ગયું. આ બધા ખાડા ભરવાના છે. આમ તો પેલા થોભલા ટુકડા ગોઠવવા જવાનો છે, પણ હવે એક ગેંગ આવી એટલે હવે ભરવાનું રાખ્યું. અડધા માણસો એ જ આવીને અડધા હું હોય આવ્યો. આ ચેર ભરાઈ ગયા. તો હવે આ બે ખાડા બાકી, એક આ અને એક આજે અડધો. આ બીજા બધા ભરાઈ જાય, આ બીજા બધા ભરાઈ જાય. આ બધા ભરાઈ જાય. હવે બે બાકી, એક આખો ને એક અડધો, એટલે દોઢ બાકી. તો ફાઇનલ ભરાઈ ગઈ બધા ખાડા, બધા ભરાઈ ગયા. આ બધા ભરાઈ ગયા. તો જય માતાજી મિત્રો, આપણે ઘેર આવી ગયા હો. તો વ્લોગ આટલો આપણે પૂરો કરીએ છીએ. જય માતાજી.